નમસ્કાર મિત્રો, તો સમગ્ર ભારતભરની અંદર રામનવમીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે રામનવમીનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે? જો તમે નથી જાણતા તો આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે રામનવમીનો તહેવાર કેમ ઉજવવામાં આવે છે અને કઈ તારીખે ઉજવવામાં આવે છે, તેમજ રામનવમીની ઉજવણી કેવી રીતે કરી શકાય. તો મિત્રો, રામનવમી હિન્દુઓનો એક પવિત્ર તહેવાર છે જે ભગવાન રામના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન રામ હિન્દુ ધર્મના એક મુખ્ય દેવતા છે અને તેમને ભગવાન વિષ્ણુના સાતમા અવતાર માનવામાં આવે છે. આ તહેવાર ચૈત્ર માસની શુક્લ પક્ષની નવમીના રોજ ઉજવવામાં આવે છે, જે ચૈત્રી નવરાત્રિનો નવમો દિવસ કહેવામાં આવે છે. રામનવમી ઉજવવાની પાછળનું મુખ્ય કારણ મિત્રો, ભગવાન રામ અયોધ્યાના રાજા દશરથ અને રાણી કૌશલ્યાના પુત્ર હતા. તેમના જન્મ અયોધ્યાવાસીઓમાં આનંદ છવાઈ ગયો હતો અને તેઓ ધર્મ, ન્યાય અને સદાચારના પ્રતીક બન્યા હતા. રાવણના વિનાશથી લઈને જીવનના વિવિધ આદર્શો રામચરિત્રમાં જોવા મળે છે. તેમનો જન્મ ભગવાન વિષ્ણુએ અધર્મનો નાશ કરવા માટે અવતાર રૂપે લીધો હતો એવું માનવામાં આવે છે. આમ મિત્રો, સમગ્ર વાત જો જોઈએ તો ભગવાન રામનો જે જન્મ થયો એ અધર્મનો વિનાશ કરવા માટે થયો હતો. માટે મિત્રો, રામનો રામનવમી જે છે એ ભગવાન શ્રી રામના જન્મદિવસને લઈને ઉજવવામાં આવે છે. મિત્રો, રામનવમીની ઉજવણી કેવી રીતે કરી શકાય એની પણ આપણે માહિતી લઈશું. તો મિત્રો, રામનવમીની ઉજવણી મંદિરોમાં ભગવાન રામની પૂજા, આરતી અને ભજન કરીને પણ ઉજવણી કરી શકાય છે. ભગવાન રામના જે રામનવમીના દિવસે કેટલાક લોકો તેનો રામનવમીના દિવસે ઉપવાસ કરીને પણ રામનવમીની ઉજવણી કરે છે. રામાયણના પાઠ કરીને પણ એમની ઉજવણી કરી કરી શકાય છે. તેમજ મિત્રો, ભગવાન રામના જે પ્રસંગો છે તે વાંચીને પણ ઉજવણી કરી શકાય છે. આમ મિત્રો, ઘણી બધી રીતે રામનવમીની ઉજવણી કરી શકાય છે. ઘણા સ્થળોએ ભગવાન રામની જે ઝાંખીઓ છે એ પણ કાઢવામાં આવે છે. આમ મિત્રો, ઘણી બધી રીતે રેલી કાઢીને પણ ભગવાન રામની ઉજવણી, રામનવમીની ઉજવણી કરી શકાય છે. તો મિત્રો, આમ રામનવમીની ઉજવણી કરવા પાછળનું મુખ્ય કારણ ભગવાન શ્રી રામનો જે જન્મ છે એ રામનવમીના દિવસે એટલે કે ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે થયો હતો. માટે મિત્રો, રામનવમીની ઉજવણી ચૈત્રી નવરાત્રિમાં કરવામાં આવે છે.